મજૂર અધિકાર મંચ કચ્છ જિલ્લા દ્વારા મજૂર વર્ગના હક અધિકારો બાબતે જનજાગૃતિ હેતુ ભચાઉ ખાતે કાર્યશાળા યોજાઈ. મજૂર અધિકાર મંચ કચ્છ દ્વારા મજૂર વર્ગના હક અધિકારો બાબતે જનજાગૃતિ ફેલાવવાના હેતુસર ભચાઉ ખાતે કાર્યશાળા યોજવામાં આવી હતી, જેમાં ભગતસિંહ સેના તેમજ મોટી સંખ્યામાં મજૂર વર્ગ જોડાયો હતો. સંઘર્ષ સેવા સંસ્થા પાટડી સંસ્થાપક એલ એસ પરમાર, જિજ્ઞાબેન જયદીપભાઈ, પ્રકાશભાઈ તેમજ ગગન ભરવાડ, શક્કર રબારી, કિશન ગઢવી. દેશ નિર્માણમાં લોહી પસીનો હોય તેવા દેશના શ્રમિકોનું શોષણ થઈ રહ્યું છે. ખાનગી એકમો તેમજ કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં બદલાવની જરૂર લાગી રહી છે. તે બાબતે ચર્ચાઓ સાથે સંવાદ યોજવામાં આવ્યું હતું. આ વેળાએ મજદૂરની વિવિધ યોજનાઓ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા.
નામ એલ એસ પરમાર છે અને સંઘર્ષ સેવા સંસ્થા પાટડીની અંદર ઓફિસ આવે છે અને મજૂર અધિકાર મંચ સુરેન્દ્રનગર અને કચ્છની અંદર અમે કામ કરીએ છીએ. આજે ભચાઉની અંદર મજૂર અધિકાર મંચ દ્વારા એક કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ખાસ કરીને મજૂરને એમના હક અધિકાર માટે જાગૃત કરવા અને મજૂરો પોતાના પ્રશ્નો માટે લડતા થાય, પોતાના હક અધિકાર જાણે અને સરકાર પાસે કે અને એમના માલિકો પાસે પોતાની જે કંઈ સાચી માંગ છે એ મૂકે, એના માટે આ આખો જાગૃતિ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા અને કાર્યક્રમ સફળ રહ્યો. એ સૌનો ધન્યવાદ.